હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને અમે જઈશ જુનાગઢ. તો જો અમે બધા ત્યાં ચડશું અને તમને દર્શન કરાવશું. અમે શું કરીશું એ તમે જોતા રહેજો આગળ. અને જો એટલા બધા તૈયાર થઈ ગયા છે. જો જમો અને પેલું બે પાછળ હે. તો જો આપણે કોળી સમાજની વાડી આવી ગયા છે. તો જો અહીંયા ભગવાનનું મંદિર છે, તો દર્શન કરી લ્યો. ઘણાને ખબર જ હોય કોળી સમાજની વાડી છે આપણી, તો કોમેન્ટ તો કરજો. અહીં ભૂગ્યા છે, હવે પછી ડુંગર ઉપર ચડવું છે. અહીં ભગવાનના રસ્તામાં દર્શન કરીને પછી જાય છે ભવનાથ મહાદેવના દર્શન કરવા. તો આ જો પિયુષ ને અમે બધા જઈએ છીએ, માનસીને. તો હાલો આપણે હવે ભવનાથ મહાદેવના દર્શન બધાને કરાવીને કરી લઈએ દર્શન. તો જુઓ તમે, જય ભવનાથ મહાદેવ.
ચાંદલો છે ને નોકરી ધંધો સારો ઝાડ ચડાવવા જાવ છું.
મરઘી કુંડના દર્શન કરી લ્યો ને જો અહીં ફોટા પાડવાનું તમારે પિયુષને માનસીને ચાલુ કરી દીધું છે. તો આ મરઘી કુંડ છે. જો સિક્કા કેટલા પડ્યા છે.
નાનો વાહ
કાચબો કાચબો બધો એ મોટિયા કાચબો કાચબો એલા કાચબો કાચબો જો રહ્યો એ ભાડે ઈ રહ્યો ભેડો.
ક્યાં હે? ખૂણામાં રહ્યો ને? હમ.
શિવરાતનો મેળો હોય ને ત્યારે બધા નાવા આવે.
અહીંયા જો કાચબો હોય છે મહાદેવના, જો દર્શન કરી લ્યો. હર હર મહાદેવ. માછલી હોય ઝીણી ઝીણી છે. જો બહાર નીકળી ગયા. જય ભગવાન, બધા ભગવાનના એમ મંદિર છે. તો જો ભવનાથ મહાદેવના દર્શન કરી લીધા ને પછી જવું છે હવે ડુંગર ઉપર અંબાજી. તો લિફ્ટમાં બેસવાનું છે. તો હાલો મહાદેવના દર્શન કરી લઈએ. તો જો રોપે ચાલુ છે, પણ આમ પાછળથી જવાનું છે કે તો પાછા વેડા.
તારો ફોન.
તો જો આ બાજુ આવી ગયા. વરસાદ ચાલુ છે ને, હવે ટિકિટ લેવાની. વરસાદ જો અંદર આવી ગયા, અહીંથી ટિકિટ લેવાની. તો જો એ ટિકિટ લેશે ને માનસી પૈસા દેવાની છે એના ભાગના બેને, પૂર્વિશાને ને બેને એને વાપરવા આપ્યા છે. બતાવો ટિકિટ બતાવો.
લે ફોટો પાડ દે.
હાલવાનું ચાલુ કર્યું છે. હવે આ બાજુથી બિહાર છે, પછી વારો આવી જાય. પૂર્વિશા તો મારો ઓહો હો. તો જો આવી રીતે કંઈક ટિકિટ બધાની ચેકિંગ કરી લીધી. જો અહીંયા ફોટો પાડવાનો છે, મસ્ત મસ્ત બધું અંદરની સાઈડ છે. હમણાં વારો આવી જાય એટલે આપણે લિફ્ટમાં બેસી જવાનું છે. તો માનસીને ફોટો પાડવો છે તો પિયુષ સારા ફોનમાં ફોટા પાડી દે. હાલો ગાયક બધા ફોટા પાડવા રહી જાઓ. ટિકિટ ચેક કરી દીધી ને હવે પછી જવાનું બેહવાનો વારો આવી ગયો. હાલો જલ્દી. બેહી ગયા કંઈક. હા, ત્રણ ઓરી બેસ, ત્રણ ત્રણ ને બેહવાનું છે.
અહીંયા હા, ઠીક.
ચાલો આપણે બેહવાનો વારો આવી ગયો છે ને ધીમે ધીમે થઈ છે ચાલુ.
આ બંધ નથી કરવાનું.
બંધ નહીં કરવાનું?
એ
જાય પણ હવે
હાલો બારી થઈ ગઈ બંધ, હવે કઈ અવાજ નહીં આવે.
રોક ઉઠે તો ખરો વિડીયો.
હવે ચાલુ થયો જો આપણે મિનિટ જો.
કેટલી મિનિટ થાય પેલા જો તો, કેટલી મિનિટ થાય? કેટલી મિનિટ થઈ?
9:22.
એટલે હવે તો જાળું આવ્યું.
9 ના 52. લાય ઉપલા ફોનમાં રાખ દઉં કે બનાવો વિડીયો.
ઓહો, તમા મજા પડી ગઈ કા તમા?
લાવો દે ફોટો પાડવા દે.
આમાં હેઠું નથી પડે. ના ના, નથી પડે.
આ બારી કેમ ખુલે? આ બારી એ માની, આ બારી કેમ ખુલે?
એ પેલા હેઠું પાછું નાખી જાય.
એટલે આ ખુલે છે.
અરે અરે, આમ આઈતે ચડવું.
હા, કેમ ઊભું રહ્યું કે કોઈક બેઠા હોય એટલે
ઊભો નથી, હાયલું જાય.
આ સડવું જ જોઈએ ને, તમારું વજન વધી ગયું.
અરે બેન બેઠા છે આમાં જો.
એ ઊભા ઊભા ન ઉતરે.
આવજો.
ઓ
તમારે પછી ઉતરીને જવાનું કેમ થાય છે?
તમે ચડી જાવ પેલા, તો એ પછી ઉતરીને જવાનું છે. તો મજા પડી ગઈ છે.
રિટર્ન 300 જ છે, લઈ લેવાય.
ના ના, ઉતરી જવું છે,
હા હા, ઉતારવું હે.
ના ના, ઉતરી જઈશું, મજા આવે.
ઉતરી જવું છે.
વરસાદ હોય જ નતું ઉતરવું.
ઓલો પાણો જોવા જવું છે. ક્યાં હે પાણો?
કયો પાણ?
અહીંયા ક્યાં?
ઓલો આમ હાથ મારી દીધો છે.
ઠેક ઓલ રાણક દેવડી થાપવા માર્યો એ.
તમે એક જવા દીજો, ઠાઈ જાય તો.
હાલે વિડીયો.
અહીંયા હે ને ઓલું હતું કાચ.
અમે જો હેલિકોપ્ટરમાં બેઠા છીએ, એનું ઉપર માળા દેખાય છે.
ઓ હવે ઘડીકમાં તો ક્યાં ઠેઠ આવી ગઈ.
આજે જો આ વાદળમાં જ જવાનું છે.
હાલું જ જાય.
અય ધમા, આપણે એ બાજુ નહીં જવાનું, હેઠું પડે.
હા, રેવા દો.
હા, હલી જાય. આમ જો કેવો પથ્થર છે લે. આ ઓલી બાજુ કેવા સીડીને પગથિયા ભલા, ઓલી બાજુ આમ જો કેવા હે,
મને ઓલું બહુ ગમ્યું.
હા
આ હેલિકોપ્ટરમાં આવું દેખાય જો હેઠે.
હા, ઓરો આવ્યો.
કેવો પથ્થર. આમ જો પાણી કેવું આયલું જઈશ,
મુસાફરી દરમિયાન રોપવે થોડી મિનિટો માટે ધીમો પડી શકે છે અથવા રોકાઈ શકે છે.
જોયા જેવું છે.
કૃપા કરી ગભરાશો નહીં.
હવે પૂગવા આવ્યું છે ને એવું?
અરે હજી ઘણું આગું.
થોડી વારમાં સામાન્ય રીતે આગળ ચાલશે.
ના ના, હવે પૂગવા આવી ગયું હોય.
કેવો પથ્થર હે મોટો.
એટલે અહીંયા તો પગથિયા બહુ.
સંપર્ક કરો 99099 25070.
હવે
આ બનાવવા વાળાને ધન્યવાદ દેવાય હો.
પૈસા લઈ ગયા છે.
હવે આઈ લ્યું.
એ પપ્પા, હવે ટાઢું ટાઢું લાગે છે.
બારીઓ બંધ કરી દ્યો.
ના ના, વાદળા અંદર આવવા દે. આવો વાદળા, અંદર આવો. એ હાચું કા આવે જો.
હા, ધુમાડા આવે, બંધ કરી દીધું.
એ રેવા દ્યો.
બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર.
બંધ કરી દેવાય.
ધુમાડા અંદર વાદળા આવે.
એટલે બંધ કર.
બસ એ ભલે ને રે.
ખેસ ખેસ.
એ આંબી નો એક.
યાર ભલે ને ગરમી થાય છે.
ના ના.
We are in Badal.
એ વાદળા કેવા આવે છે જો.
જય ગિરનારી, જય ગિરનારી બોલો તો ખરા તમે.
યે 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 જો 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 જો.
જય ગિરનારી બોલો. એ ધમા.
જય ગિરનારી કે.
જય ગિરનારી આમ કે ધમા, જય ગિરનારી.
જય જુનાગઢ.
ના કોઈ ના.
આમ જો બરફ માંથી આવતા હોય ને એમ આવે.
ઓય કઈ
એ આમ જો તાડો બરફ પાછળ બરફ.
ઈ હેઠે કઈ દેખાતું
વરસાદ નો
એ પથ્થર વહી ગયું, પાછું જંગલ જેવું આવી ગયું.
યો તમારો ડો કઈ દેખાતું બંધ થઈ ગયું.
અને હવે થાવ ધુહાડ આવી ગયું. આ અહીંયા હે ને, મને
થોડુંક થોડુંક દેખાય છે જો.
વાદળામાં આવી ગયા, વાદળામાં.
તો કાનમાં કઈક થવા
મને એવું થાય કાનમાં.
મને કઈક થાય કાનમાં, મને કઈક થાય.
એવું નથી.
મેં કીધું મને એક ને થયું
ને
ગયો હાલે.
ગાય આવ્યું.
યે.
હવે જો પૂગી ગયા છે.
એલા બારી ખુલી, બારી ખુલી.
હાલો, બારી બંધ કરો, તમારો ધકશે.
યુ આલ્યો.
તો જો હવે આવી ગયા આપણે ઉપર.
આ બાયણું ખોલો, બાયણું ખોલો, બીક લાગે. બાયણું ખોલો.
ખોલે ખોલે બાપા, ખોલે ખોલે
આ બાયણું ખોલો, બાયણું ખોલો.
આ ઠંડુ
ખોલે,
એ બાયણું ખુલી ગયું.
ઠંડુ થઈ ગયું.
આ ઓટોમેટિક ખુલી જાય છે.
ઉતરવા તો દે. હા, ઓટોમેટિક ખુલે હો ભાઈ.
આયા તો વાદળા લાગે છે.
એટલે પણ હાલે છે હો. હવે જો અહીંયા આવી ગયા, અહીંયા વાદળા જેવું જ છે, જો ધુમ્મસ છે અહીંયા તો. અહીંયા એવું કે આ વાદળા અંદર રખડે છે શું? હે હા, આમાં જો રોપવેમાં અહીં પૂગી ગયા આપણે. એટલે અહીં બહાર તો વરસાદ લાગે છે કે ધુમાડા છે? હે, વરસાદ છે કે ધુમાડા? તમારો ડોહો કેવું થાય છે? પવન છે. હા,
પવન છે ને, વાદળા છે આ બધા.
હાલો.
આમ છે આમ.
પણ આ અંબાજીમાનું મંદિર હોય એવું લાગે, ચુંદડિયું ને એવું છે. તો હાલો આપણે દર્શન કરી લઈ. ચંપલ કાઢો, ચંપલ કાઢો. તો આ અંબાજીમાનું મંદિર છે. જો અહીંયા ચંપલ પાર્કિંગમાં મૂકી દીધા બધા અમે. અને હાલો હવે દર્શન કરવાના છે. તો અંબાજીમાને મંદિરના પગથિયા છે, બધા જો દર્શન કરવા હાલવા માંડ્યા છે. તો ચાલો હવે આ મંદિર ઉપર આવી ગયા, ટંકોરો વગાડી લે. અંબાજીનો સિંહ છે જો અહીંયા, અહીંયા માં અંબાજીમાં છે.
પણ આપણે દર્શન તો
હવે નીચે ઉતરતા જઈએ છીએ અને રસ્તામાં જો આ મંદિર આવ્યું, શેનું મંદિર છે કોમેન્ટ કરજો. કેટલું મસ્ત છે, કોતરેલી બધી મૂર્તિઓ છે. પગ ધરું જ મીંડા પૂરી. હાલો હવે હાલો, કંઈક ખાઈ લઈએ પછી. અને ઓલા તો જો કેવા પથ્થર મોટા મોટા છે જો, એ જ છે આપણે ઉતરતા ને દેખાતા, એ જોઈજે લે.
આ ઈ નથી, ઈ નથી,
તો અહીંયા જો મંદિર છે, મહાદેવ છે, કાળિકામાં છે, દત્તાત્રેયમાં ભગવાન ને આ બધા મંદિર છે અહીં રસ્તામાં ડુંગરની ધકમાં છે.
ઈ નથી, ઓલી બાજુ આવે. જો અહીંયા નથી, ઈ ઓલી બાજુ.
તો હવે જો અહીંથી આમ ઉતરવાનું છે, આવી રીતે બધી ફરતું ફરતું ઉતરવાનું. આમ જો વાદળા કેવા દોડ્યા જાય જો જી. હાલો
અરે ભલા મને ફોટો પાડ.
હાલો,
ભૈરું ભૈરું છે. હા હા,
ફોટો પાડ પાણીનો.
પાણી કેવું મસ્ત ને આવેલું આવે સમજો. આ ડુંગર ઉપર કેવડા પથ્થર છે.
આમે જુનાગઢ દેખાય જો સામે. ત્યાંથી આવડો આ પથ્થરને
ધાર્મિક ને બે તો આગળ ઊભા છે.
રાણક દેવી ત્યાંથી હાથ લાંબો કર્યો.
હજી જ્યાં રાણક દેવડીને થાપો લાગે છે તો હાલો આપણે જોઈ.
આ જો પાણો પીડ્યો, એ જો આ પાણો રહ્યો ને, એ ઓલા પાણા જુનાગઢ રહ્યો ને, ત્યાંથી ના હાથ લાંબો કર્યો આ પથ્થરનો રાણક દેવી.
ઓહો, ફોટા પાડે તો જો ઠેક. હા હાલો, તો એ બાજુ ઇતિહાસનું કંઈક કહેજો, તમને ખબર હોય તો આપણને.
હા, દેખાય, અહીંયા દેખાય.
હાલો,
આ પાણા જામનામ ચોઈટા રહ્યો.
આ જો જુનાગઢ દેખાય છે કે ત્યાંથી રાણક દેવડીએ હાથ લાંબો કર્યો ને તો અહીંયા જો આ પથ્થરને અટકાવી દીધો અહીંયા. તો આ રાણક દેવડીને થાપો છે આ પથ્થરે. અને આ છે જંગલ જુનાગઢનું. આપણે આમાં પરિક્રમા કરી હતી પણ ક્યાં રસ્તો આવી આપણને તો ખબર હોય નહીં.
એ આમાં નહીં.
છે રાણક દેવડીનો થાપો. તો આ એ પથ્થર છે જો. અહીં જો કંઈક બંગડીયું ચૂંદડી ને એવું હોય તેને ચડાવતા હશે, કોઈક માનતા હોય ને તો જોઈ લે.
2500 પગથિયા છે હજી.
ક્યાં લખેલા છે કે?
2005.
હા, અહીંયા બોર્ડ મારેલું છે 2500.
હા, હજી 2500 પગથિયા.
લિફ્ટ ચાલુ છે. પિયુષને ધાર્મિકને માનસી હાલવા જ માંડ્યા. નજારો કેવો દેખાય છે, બધા અહીંયા પથ્થરની ધકમાં થયેલા આવે છે.
કોક નથી ન.
તો હવે અમે જો 1500 પગથિયા ઉતરવાના રહ્યા છે અને ધીમે ધીમે હાલવા માંડ્યા છે અને ધમો સૌથી આગળ છે, ક્યાંય દેખાતોય નથી. અને અહીંયા રોપવે હે, આ બધા એલા આવે છે. રોપવે ઊભી રહી ગઈ. અમે ગયા ત્યારે એમ જ ગયા હતા. હવે કીધું આ બધું પર્વત પહાડનો આનંદ લેતા જાય.
ધમો ધમો કેતો તો કે મારા જ નહીં, એટલે ઈ જ આગળ વહી ગયો.
અમારું મૂડ બગડી.
હવે અમારે 1500 પગથિયા ઉતરવાના રહ્યા છે, એટલે ધમોભાઈ આવી ગયો હે મોજમાં અને માંડો હે દોડવા. આ ધમા, ઊભો જ રે.
બધાને નાખું ને છૂટા ઘા કરી દઉં, લઈ લે એક એકલો. મારો બેટો કેવો ઘટી ગયો.
આ ધમો ને એન કાકા ને પલો તૈણે ગયા નાવા. ના, અમાર ના જાવ. હા, જો જઈ તો બસ જા પૂરી તાર જાવું.